નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોટીલા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. એસડીએમ એચટી મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા. ચોટીલા તાલુકાના ચોબારી પ્રાથમિક શાળા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એચટી મકવાણાના વરદ હસ્તે યોજાયો હતો. નાયબ કલેક્ટરે સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનો, આઝાદીના આંદોલનો અને વિવિધ ક્ષેત્રોમાં થયેલી પ્રગતિ વિશે ઉદ્બોધન આપ્યું. તેમણે શિક્ષણ, વ્યસન મુક્તિ અને જુદા જુદા વિભાગો દ્વારા કરાયેલી ઉત્કૃષ્ટ કામગીરીની પણ પ્રશંસા કરી. આ પ્રસંગે આરોગ્ય, પોલીસ, પંચાયત અને મહેસૂલ વિભાગના પાંત્રીસ કર્મચારીઓને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ કાર્યક્રમના અંતે નાયબ કલેક્ટરના હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મામલતદાર, police inspector, range forest officer સહિત અનેક અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો.